કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રોજ બનાવીને ખાઈ શકાય એવો 5 મિનિટમાં બનતો કોબીજ મરચાંનો કાચો પાકો sambharo. આ sambharo બનાવવામાં ખૂબ સરળ છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું. રાઈ તતડી ગયા પછી થોડી હિંગ નાખીશું. પછી 3 નંગ જેટલા સમારેલા લીલા તીખા મરચાં નાખીશું. પછી 1 વાટકી જેટલા સમારેલા કેપ્સિકમ મરચાં નાખીશું. મરચાંને થોડા તેલમાં સાંતળી લઈશું. મરચાં સાંતળી ગયા પછી થોડા ગાજરના ટુકડા નાખીશું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી 300 ગ્રામ જેટલી સમારેલી કોબીજ નાખીશું. પછી તેને હલાવીને મિક્સ કરી દઈશું. પછી 1 ચમચી હળદર પાવડર નાખીશું. પછી બરોબર હલાવી દઈશું. આ sambharo ખાવામાં ખૂબ હેલ્ધી હોવાથી તમે આ સંભારાને રોજ જમવામાં બનાવીને ખાઈ શકો છો અને ખાવામાં પણ ખૂબ મજા આવે છે. એક નંગ ટામેટું નાખીશું. પછી હલાવી દઈશું. પછી તેને 1 મિનિટ માટે ચડવા માટે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને આ સંભારાનો મસાલો સાથે સરસ ચડી જાય. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આ sambharo રેડી થઈ ગયો છે.
પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી તેને હલાવી દઈશું. તો જુઓ, આ sambharo ખાવા માટે બનીને રેડી થઈ ગયો છે. આ કોબીજના સંભારાને તમે કોઈ મહેમાન આવે તો તરત ઇન્સ્ટન્ટ બનાવીને આપી શકો છો. જો તમે મારી આ રીતથી આ sambharo બનાવશો તો તમારો sambharo પણ ટેસ્ટી બનશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.